પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અયોધ્યાની દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. ત્યારે Rajkot શહેર ખાતે પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભાવભેર ઉજવણી કરવામાં આવી રહી છે. Rajkot શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલી ઇમિટેશન જ્વેલરી માર્કેટ એસોસિએશન દ્વારા રોડ ઉપર ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સંત કબીર રોડ ઉપર 2100 સ્ક્વેર ફૂટની રંગોળી પૂરવામાં આવી છે, જે રંગોળીમાં ભગવાન રામચંદ્રજી મહારાજ, લખનજી મહારાજ અને મા જાનકીજી સાથે લંકાથી અયોધ્યા પધારી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો કંડારવામાં આવ્યા છે. 30થી પણ વધુ આર્ટિસ્ટ દ્વારા 48 કલાકની મહેનત બાદ આ રંગોળીને પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે Rajkotમાં બનેલી આ 2100 સ્ક્વેર ફૂટની રંગોળી હાલ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે અનોખી રંગોળીને જોવા ન માત્ર હિન્દુ પરંતુ મુસ્લિમ બિરાદરોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે અયોધ્યામાં રામ મંદિરને લઈને દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અયોધ્યામાં આતિશ